Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning, sorry, good evening all of you, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે કે જેમાં આજે આપણે જે અલગ અલગ વર્ગોના જે પાકો હોય છે, બરાબર છે, કઠોળ વર્ગ છે, ત્યારબાદ છે ધાન્ય વર્ગો હોય છે અથવા શાકભાજી હોય છે કે જે એનું કુળ કયું છે એના વિશેનું આપણું આજનું એમસીક્યુ સિરીઝ છે, બરાબર છે? કેમ કે આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે એમાંથી હરેક એક્ઝામમાં કંઈક ને કંઈક ક્વેશ્ચન પૂછાતો જ હોય છે કે ફોર એક્ઝામ્પલ ભીંડો છે તો એ કયા કુળનો કુળમાં એનો સમાવેશ થાય છે, બરાબર છે? અથવા તો એવું પૂછાતું હોય છે કે અંબેલી ફેરેસી જે ફેમિલી છે એમાં કયા પાકોનો સમાવેશ થતો હોય છે. તો આવા જે ક્વેશ્ચનો હોય છે એ વારંવાર એક્ઝામમાં પૂછાતા હોય છે, બરાબર છે? એટલા માટે આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે એમાં હરેક ફેમિલીને લગતા આ જે પાકો છે કે જે ક્યાં સમાવેશ થતો હોય છે એની આપણે વાત કરીશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે આજના આપણે એમસીક્યુ સિરીઝની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે કે જેને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે છે નવા જોડાયેલા છે, બરાબર છે, એની આપણે વાત કરીએ તો એ લોકોને જો ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એમનો યુઝ કરીને એ લોકો આપણી જોડે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. ત્યારબાદ આપણે સ્ટાર્ટ કરીએ આજના આપણે એમસીક્યુ સિરીઝનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન કે કઠોળ વર્ગના પાકોનો સમાવેશ એ કયા કુળમાં થતો હોય છે? તો કઠોળ વર્ગના જો પાકોનો આપણે સમાવેશની વાત કરવામાં આવે તો એના માટે લેગ્યુમિનેસી જે ફેમિલી છે એમાં સમાવેશ થતો હોય છે, બરાબર છે? કઠોળ વર્ગના તમામ પાકો છે કે જે લેગ્યુમિનેસી ફેમિલીમાં એનો સમાવેશ થતો હોય છે, બરાબર? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધાણાનો પાક એ કયા કુળમાં સમાવેશ થતો હોય છે? ધાણાનો જે પાક છે કે જે આપણે અંબેલી ફેરેસી જે ફેમિલી છે કે જેમાં સમાવેશ થતો હોય છે, બરાબર છે? ધાણાનો જે પાક છે એ અંબેલી ફેરેસી ફેમિલીમાં સમાવેશ થતો હોય છે. પરંતુ આ જો આપણે અંબેલી ફેરેસી જો ફેમિલીની વાત કરવામાં આવે તો એમાં ધાણા છે, ત્યારબાદ જીરું અને ગાજર ત્રણેય જે ક્રોપ છે કે જેનું આપણે અંબેલી ફેરેસીમાં સમાવેશ થતો હોય છે, બરાબર છે? જીરું અને ગાજર, જીરું અને ગાજર, જીરું, ગાજર અને ધાણા ત્રણેય માટે આવશે અંબેલી ફેરેસી ફેમિલી. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળી એ કયા કુળમાં સમાવેશ થાય છે? તો મગફળીનો જો આપણે વાત કરવામાં આવે તો જે આપણી મગફળી છે કે જે લેગ્યુમિનેસી ફેમિલી છે કે જેમાં આપણે સમાવેશ થતો હોય છે. આપણે આગળ જોયું કે કઠોળ વર્ગના જે પાકો છે કે જે પણ લેગ્યુમિનેસી ફેમિલીમાં આવે છે, મગફળી છે તો એ પણ લેગ્યુમિનેસી ફેમિલીમાં આવે છે, બરાબર છે? તો આપણને બે વસ્તુની તો ખ્યાલ આવી ગઈ કે કઠોળ અને મગફળી બંને લેગ્યુમિનેસી ફેમિલીમાં એનો સમાવેશ થતો હોય છે. તો હવે આના સિવાય કયા બીજા પાકો છે? તો જો આપણે એની વાત કરીએ તો એક તો છે આલ્ફા આલ્ફા, બરાબર છે? ત્યારબાદ છે ઢેંચા, ત્યારબાદ છે સનહેમ. આ જે પાકો છે કે જેનો આપણે ગ્રીન મેન્યુરમાં યુઝ કરતા હોઈએ છીએ, બરાબર છે, મોસ્ટલી. તો એ જે મતલબ છે એ એ મતલબ કે કઠોળ વર્ગ છે. ત્યારબાદ છે મગફળી અને જે આલ્ફા આલ્ફા, ઢેંચા અને સનહેમ્પ, એ બધા જ છે કે જેનો લેગ્યુમિનેસી ફેમિલીમાં સમાવેશ થતો હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ક્રુસીફેરી કુળમાં કયા પાકોનો સમાવેશ થતો હોય છે? તો ક્રુસીફેરેસી જે ફેમિલી છે કે જેમાં રાઈ, મૂળો, કોબી આ બધા જ પાકો છે કે જેનો સમાવેશ થતો હોય છે, એટલે આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ, બરાબર છે. અને આ જે આપણું ક્રુસીફેરેસી જે ફેમિલી છે, બરાબર છે, કે જેને આપણે બ્રાસિકેસી તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, મતલબ કે આ જે ક્રુસીફેરી ફેમિલી છે એને આપણે બીજું બ્રાસિકેસી તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, બરાબર છે. બ્રાસિકેસી, બ્રાસિકેસી અથવા તો ક્રુસીફેરે બંને એક જ થશે. બ્રાસિકેસી, ઓકે, બ્રાસિકેસી, ઓકે, બ્રાસિકેસી અહીંયા નહીં સમાય, ઓકે. તો ક્રુસીફેરી અને બ્રાસિકેસી બંને એક જ ફેમિલી છે. એમાં આપણે જેમ જોયું કે રાઈ, મૂળો, કોબી બધા જનો સમાવેશ આપણે આ ફેમિલીમાં થતો હોય છે. બ્રોકોલી હશે એ પણ આમાં જ આવી જશે, બરાબર છે. કોબી, કોબીજ અને બ્રોકોલી બધું જ મતલબ ક્રુસીફેરીમાં આવી જશે, બરાબર. બ્રોકોલી, બ્રોકોલી. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, બ્રોકોલી, કોબીજ અને કોબી ક્રુસીફેરીમાં, બરાબર છે. બ્રોકોલી ફેમિલીનો સમાવેશ ક્યાં થાય છે? તો બ્રોકોલી ફેમિલી આપણે મેં તમને અગાઉ જ આ ક્વેશ્ચનનો આન્સર જણાવી દીધો કે બ્રાસિકેસી અથવા તો જે ક્રુસીફેરી ફેમિલી છે કે જેમાં બ્રોકોલી, કોબીજ એ બધાનો સમાવેશ થતો હોય છે. રાઈ છે, મૂળો છે, કોબી છે, કોબીજ, બ્રોકોલી એ બધા બ્રાસિકેસી અથવા તો ક્રુસીફેરી ફેરી છે ફેમિલી છે કે જેમાં સમાવેશ થતો હોય છે, બરાબર છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે સી. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂર્યમુખી એ કયા કુળમાં સમાવેશ થતો હોય છે? તો સૂર્યમુખીનો જે પાક છે કે જેનો એસ્ટરેસી જે ફેમિલી છે એમાં સમાવેશ થતો હોય છે. ઓકે, સૂર્યમુખી તો એસ્ટરેસી. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન, યુફોર્બિએસી કુળમાં કયા પાકોનો સમાવેશ થતો હોય છે? તો યુફોર્બિએસી જે ક્રોપ છે ફેમિલી છે કે જેમાં ક્રોપ હોય છે કેસ્ટર એટલે એરંડા અને ટોપિકા બંનેનો સમાવેશ થતો હોય છે. એટલે યુફોર્બિએસી કુળમાં અથવા તો ફેમિલીમાં એરંડા અને ટોપિકા, એટલે કે આપણો રાઈટ આન્સર આવશે આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કુકુરબિટીસી કુળમાં કયા પાકનો સમાવેશ થાય છે? તો કુકુરબિટીસી જે કુળ છે કે જેમાં કાકડી, કોળું, સ્કોશ એટલે કે આપેલ તમામ. આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. આ બધા જ જે પાકો છે કે જે કુકુરબિટીસી જે કુળ છે, જે ફેમિલી છે એમાં એનો સમાવેશ થતો હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એસ્ટરેસી કુળમાં કયા પાકોનો સમાવેશ થતો હોય છે? તો એસ્ટરેસી કુળની વાત કરવામાં આવે તો સૂર્યમુખી, નાઇજર અને કુસુમ, એટલે કે આપેલ તમામ જે પાકો છે કે જે એસ્ટરેસી ફેમિલીમાં એનો સમાવેશ થતો હોય છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે ડી, આપેલ તમામ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નેપિયર ગ્રાસનો સમાવેશ તથા અન્ય જે ગ્રાસ હોય છે એનો સમાવેશ કઈ ફેમિલીમાં થતો હોય છે? તો નેપિયર ગ્રાસ હોય અથવા તો બીજા કંઈ પણ ગ્રાસ હોય છે કે એની જે ફેમિલી હોય છે એ ગ્રામિની અથવા તો પોએસી, બંને એક જ છે, બરાબર છે? એટલા માટે આપેલ બંને આપણો રાઈટ આન્સર આવશે. કંઈ પણ તમને જો ક્વેશ્ચન એવો પૂછાય કે કંઈ પણ ગ્રાસ છે, ફોર એક્ઝામ્પલ નેપિયર ગ્રાસ છે, બરાબર છે, તો એ છે નેપિયર ગ્રાસ, એનો સમાવેશ કઈ ફેમિલીમાં થાય છે? તો જો ગ્રામિની અથવા તો પોએસી બંને સાથે તો નહીં જ આપેલું હોય, એક જ વસ્તુ આપેલી હશે, તો એ જે પણ આપણને ઓપ્શન આપેલો હોય છે એ આપણે કન્સિડર કરવાનો રહેશે જે તે સમયે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, બીટનો સમાવેશ એ કયા કુળમાં થાય છે? તો બીટનો સમાવેશની જો આપણે વાત કરવામાં આવે તો એમાં છે એમેરેન્થસ, ચિનોપોડિયાસી, આપેલ બંને અને આપેલ તમામ. તો બીટની આપણે વાત કરીએ છીએ તો બીટ છે કે જે ચિનોપોડિયસી અથવા તો એમેરેન્થસ, એટલે કે બંને એક જ ફેમિલી છે, બરાબર છે? એટલે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઓલ એલિએસી કુળમાં કયા પાકોનો સમાવેશ થાય છે? તો એલિએસી જે ફેમિલી છે કે જેમાં ડુંગળી અને લસણનો સમાવેશ થાય છે એ આપણને ખ્યાલ છે, તો એસ્પરગસ પણ એમાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન, માલવેસી કુળમાં કયા પાકનો સમાવેશ થતો હોય છે? તો માલવેસી કુળની જ્યારે વાત કરવામાં આવે કે જેમાં શણ, કપાસ અને ભીંડો, આ બધા જે પાકો છે કે જેનો આપણે માલવેસી કુળમાં એનો સમાવેશ થતો હોય છે, એટલે આપણો રાઈટ આન્સર આવશે ડી, આપેલ તમામ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા કુળમાં સૌથી વધુ સમાવેશ થતો હોય છે? તો કયા કુળમાં આપણે અહીંયા મતલબ કયા પાકો છે કે કયા કુળમાં સૌથી વધુ પ્રમાણમાં એનો સમાવેશ થતો હોય છે? તો સૌથી વધુ સમાવેશ જે કુળનો થતો હોય છે, મતલબ સૌથી વધુ પાકો જ્યાં જોવા મળતા હોય છે એ જે ફેમિલી છે કે જે ગ્રેમિની અથવા તો પોએસી, એટલે કે આપેલ બંને છે, બરાબર? ત્યારબાદ આપણો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન, ઝિંગીબેરેસી કુળમાં કયા પાકનો સમાવેશ થાય છે? તો ઝિંગીબેરેસી જે કુળ છે કે જેમાં આદુ અને હળદર બંને પાકો છે કે જેનો સમાવેશ થતો હોય છે, એટલે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે કે જે અહીં પૂરી થાય છે. આપણે કાલે ફરી મળીશું નવા એમસીક્યુ સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.